નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરમાં લડાઈ રહેલા યુદ્ધમાં ભૂતિયો સુંદરપુરના બધા જ મહાન યોદ્ધાઓને મારી નાખે છે અને આખરે વધેલા સુંદરપુરના સિપાહીઓ કે જે આમ તેમ આમ તેમ પોતાના જીવને બચાવવા માટે જ્યાં જગ્યા મળી ત્યાં ભાગી જાય છે. અને પછી તો સુંદરપુરમાં પ્રવેશ કર્યો અને ભૂતિયાએ રાજકુમારને આઝાદ કરાવ્યો અને પછી તો સુંદરપુર ઉપર પોતાનો ધ્વજ લહેરાવ્યો અને સુંદરપુરના રાજાનો ધ્વજ ત્યાં નીચે પડ્યો. ત્યારે જ્યારે સુંદરપુર ઉપર જ્યારે રાજકુમારનો ધ્વજ લહેરાણો, આ ઘટના જોઈ અને આખા સુંદરપુરના વાસીઓને ખબર પડી ગઈ સુંદરપુરનું રાજ્ય હવે પડાવી લેવામાં આવ્યું છે અને પહેલાં જે ધર્માત્મા રાજા આ સુંદરપુર ઉપર રાજ કરતા હતા તેમને હવે આ રાજ્ય પાછું મળી ગયું છે. તેથી પ્રજા ઘણી ખુશ થઈ છે, કારણ કે તેમને જે આ રાજા હાર્યો એ ખૂબ જ ક્રૂર, કપટી અને તે ખૂબ જ ભારે ત્રાસ આપતો હતો. તેથી પ્રજાએ રાહતનો શ્વાસ લીધો અને પછી ભૂતિયો અને રાજકુમાર પેલા દુશ્મન રાજાને શોધવા માટે જ્યારે બધા જ દુર્ગમાં ફરી વળ્યા ત્યારે તેમને એક ભોયરું મળે છે અને એ ગુપ્ત માર્ગ દ્વારા આ રાજા પોતાના પરિવારને લઈ અને ત્યાંથી ચાલી નીકળ્યો છે. ત્યારે આ ઘટના જોતાની સાથે ભૂતિયો કહેવા લાગ્યો કે રાજકુમાર, લાગે છે કે હવે આ રાજા પોતાની હાર સ્વીકાર કરી અને આ ભોયરા વાટે અહીંયાથી નીકળી ગયો છે. ત્યારે રાજકુમાર હસવા લાગ્યો ને કહે છે કે ભૂતિયા, મારા પરમ મિત્ર ભૂતિયાની સામે કોઈની તાકાત છે ખરા કે તે ટકી શકે? ત્યારે ભૂતિયો પણ હસવા લાગ્યો ને કહે છે કે હા રાજકુમાર, એ તમારી વાત સાચી હો. ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, હવે તમે આ મહાન સુંદરપુરના સમ્રાટ બનશો અને હું તમારો સેવક બનીશ. ત્યારે આટલા શબ્દો સાંભળીને રાજકુમાર કહેવા લાગ્યો કે ના ભૂતિયા ના, તું મારો સેવક નહીં, પરંતુ તું મારી સાથે રહીશ અને ભલે સમગ્ર આ સુંદરપુરનો હું રાજા બનીશ, પરંતુ મારો રાજા ભૂતિયા તું છે. તારા વગર હું આ રાજગાદી ના સંભાળી શકું. અને હા, હું આ રાજગાદી ઉપર બેસીશ તો ખરા, પરંતુ હવે એના બધા જ કામ તારે પાર પાડવાના છે. હું તો ખાલી નામનો રાજા ગણાઈશ. ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં મારા મિત્ર, હું જ્યાં સુધી તારી સાથે છું ને ત્યાં સુધી કોઈની તાકાત નથી કે હવે આ સુંદરપુરને જીતી શકે કે સુંદરપુરના મારા મિત્ર ઉપર પ્રહાર પણ કરી શકે. અને આમ પછી તો રાજકુમાર અને ભૂતિયો બંને ચાલતા ચાલતા રાજકુમારના પિતાજીના પાસે પહોંચે છે અને ત્યાં પહોંચતાની સાથે જ તેમના આંખમાંથી આજે શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે અને સુંદરપુરની એક એક દિવાલોને સ્પર્શ કરી કરી અને તેઓ ચૂમી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ અને રાજકુમાર પૂછે છે કે હે મહારાજ, આમ તમે આવું શું કરી રહ્યા છો અને યુદ્ધ જીતી ગયા છીએ તો પણ તમારી આંખમાં આમ આંસુ કેમ છે?
ત્યારે આટલા શબ્દો સાંભળી અને મહારાજ એટલું કહે છે કે બેટા, તને એ વાત નહીં સમજાય, કારણ કે હું જ્યારે તારી ઉંમરનો હતો ને ત્યારે મારા પિતાજીએ આ સુંદરપુરના આ દુર્ગની સ્થાપના કરી હતી અને તેને બાંધવા માટે ક્યાં ક્યાંના કારીગરો અને કેવી કેવી અજાયબીઓ આમાં નાખવામાં આવી હતી અને આ બધું કામ થઈ રહ્યું હતું ને ત્યારે હું ખૂબ જ નાનો હતો. પરંતુ જ્યારે આ મહેલ તૈયાર થયો ને ત્યારે મારા પિતાજી ખૂબ જ ખુશ થયા હતા અને કહેતા હતા કે બેટા, આજે હું બનાવી રહ્યો છું ને એ મારા માટે નહીં પરંતુ તારા માટે બનાવી રહ્યો છું અને આના ઉપર તારે હંમેશા રાજ કરવાનું છે અને પ્રજાના કામ કરવાના છે અને એમના દુઃખનો ભાગીદાર બનવાનું છે. ત્યારે મારા પિતાજીના આ શબ્દો આજે મને યાદ આવી ગયા, કારણ કે એમણે આ મહેલ મારા માટે બંધાવ્યો હતો. પરંતુ આ દુશ્મન રાજાએ જ્યારે હું રાજ સિંહાસન ઉપર બેઠો એની સાથે જ આ મહેલ મારી પાસેથી પડાવી લીધો હતો. પરંતુ આજે હે ભૂતિયા, તારો જેટલો ઉપકાર માનું ને એટલો ઓછો છે, કારણ કે તે એ કામ કરી બતાવ્યું છે જે કામ કદાચ આ દુનિયામાં કોઈ કરી ના શકોત. અને પોતે એકલા હાથે આટલું મોટું સામ્રાજ્ય જીતવું અને જીતીને પણ પોતાના મિત્રને અર્પણ કરવું એ ખૂબ જ મોટું મહાન દિલવાળો વ્યક્તિ કરી શકે, નાના મોટા માણસની વાત નથી. ત્યારે ભૂતિયો હસી રહ્યો છે અને ત્યાં તો એક રથ આવે છે અને તેમાંથી મહારાણી ઉતરે છે અને આવી અને સૌથી પહેલાં તો દોડી અને રાજકુમારના ગળે મળે છે અને રાજકુમારના ગળે મળ્યા પછી તેઓ મહારાજના પગે લાગીને કહે છે કે મહારાજ, તમે આ યુદ્ધ જીતી ગયા છો એવા સમાચાર મને મળ્યા ને એની સાથે જ આ ઘોડાગાડીમાં બેસી અને હું ઝડપથી અહીંયા આવી છું કે મારા મહારાજને કાંઈ થયું તો નથી ને? ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે મહારાણી, મને કેમ કંઈ થાય? અરે જો તો ખરા, આપણો અંગરક્ષક ભૂતિયો હતો અને એણે ખાલી મને જ નથી બચાવ્યો, પરંતુ આપણી જે દસ હજાર સિપાહીઓનું સૈન્ય હતું ને એમાંથી એક પણ સિપાહીનો વાળ પણ વાંકો નથી થવા દીધો અને આ સમગ્ર યુદ્ધ ભૂતિયો જાતે એકલો લડ્યો છે. તો મહારાણી, તમે વિચાર કરો કે આટલી ઉંમરમાં આ ભૂતિયો કેટલો પરાક્રમી છે. ત્યારે મહારાણી કહે છે કે મહારાજ, એક વાત યાદ કરો, અને તમે જ્યારે આ ભૂતિયો તમને એમ કહેતો હતો કે મહારાજ, હું તમારું સુંદરપુર જીતી અને તમને અર્પણ કરવા માટે આવ્યો છું, ત્યારે તમે ભૂતિયાને ખરી ખોટી સંભળાવી હતી અને આપણા મહેલમાંથી તેને બહાર કાઢી મૂક્યો હતો, વાત યાદ છે? ત્યારે આટલા શબ્દો સાંભળી અને મહારાજ બે હાથ જોડીને ભૂતિયા પાસે પહોંચ્યા અને જઈને એટલું કહે છે કે ભૂતિયા, મને ખબર છે કે આજથી છ મહિના પહેલાં તું મારી પાસે આ સુંદરપુર જીતવાની વાત કરતો હતો ત્યારે મેં તારું અપમાન કર્યું હતું અને અપમાન જ નહીં પરંતુ મેં તને એમ પણ કહ્યું હતું કે જો તારે આ સુંદરપુરનું નામ મારી સામે લેવું હોય ને તો મારા મહેલમાંથી અત્યારે જ ચાલ્યો જા. અને ત્યારે તું હસતો હસતો ચાલી નીકળ્યો હતો અને તારી સાથે મારો રાજકુમાર પણ ચાલી નીકળ્યો હતો. માટે આજે મને ખૂબ જ અફસોસ થાય છે કે તારી શક્તિઓને જાણ્યા વગર જ મેં તારું અપમાન કર્યું હતું. માટે હે ભૂતિયા, મને માફ કરી દેજે. ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, તમે તો મોટા છો અને હું તો નાનો છું અને ભૂલ મારાથી થાય, તમારાથી ન થાય. અરે તમે મને એટલા માટે કાઢી મૂક્યો હતો કે હું સુંદરપુરમાં યુદ્ધ કરવા ના જાઉં તો મારો પ્રાણ બચી જશે, કારણ કે સુંદરપુરને આજ દિવસ સુધી કોઈ જીતી નથી શક્યું. અને પછી તો મહારાજ કહે છે કે ભૂતિયા, હવે શું કરીશું? ત્યારે ભૂતિયો કહે છે કે બધા જ સિપાહીઓને મોકલો અને જે જે સિપાહીઓ જે યુદ્ધમાં શહીદ થયા છે એ બધાને અગ્નિ સંસ્કાર કરો અને આપણે હવે અહીંયા તમારું રાજ્ય સ્થાપિત કરો. અને આમ પછી તો મહારાજ રાજગાદી ઉપર બેસે છે અને પછી તો એમના જેટલા પણ મિત્ર રાજા હતા તેઓ સંદેશા મોકલાવે છે કે મહારાજ, તમે આમ દસ હજારના સૈન્ય સાથે આવા લાખોના સિપાહીઓના સૈન્ય બળને કેવી રીતે હરાવ્યું અને કેવી રીતે તમે સુંદરપુરને જીત્યું છે? હવે અમે તમારી સાથે મિત્રતા કરવા માગીએ છીએ અને અમે સુખ દુઃખમાં તમારી સાથે રહેવા માગીએ છીએ. ત્યારે મહારાજ ભૂતિયાને કહે છે કે જો ભૂતિયા, આ એ જ રાજાના સંદેશ છે કે જ્યારે યુદ્ધની શરૂઆત કરવાની હતી ત્યારે મેં એમને સંદેશો મોકલાવ્યો હતો, ત્યારે એમના જવાબ એવા હતા કે તમે પોતાની જાતે જ તમારા પગ ઉપર કુહાડો મારી રહ્યા છો. અરે સુંદરપુર એક મહાન રાજ્ય છે અને તેને સપનામાં પણ કોઈ યુદ્ધ કરવાનું વિચારતું નથી, અને તમે એ લાખોની સંખ્યાવાળા સૈન્યબળ સામે તમે આમ દસ હજારની સિપાહીઓની ટુકડીને લઈ અને યુદ્ધે ચડ્યા છો તો તમે તો મરવાના છો અને અમને પણ મારશો, માટે અમારે તમને કોઈ સાથ સહકાર નથી આપવો. ભૂતિયા, આવા એમના સવાલો અને જવાબો હતા. તો પછી હવે તું જ કહે કે આમને હવે શું જવાબ આપવો? ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, એમને તમારે કાંઈ જવાબ નથી આપવો અને અત્યારે મૌન રહી જાઓ. અને આમ પછી તો સુંદરપુરના રાજ્ય ઉપર ફરી પાછા જે રાજા હતા તેઓ બિરાજમાન થાય છે અને પછી તો સુંદરપુરની સમગ્ર પ્રજા પોતાના અસલી રાજાને જોઈ અને ભાવુક થાય છે અને કહે છે કે મહારાજ, અમે સપનામાં પણ નહોતું વિચાર્યું કે અમારા મહારાજ પાછા આવશે અને તેઓ અમને ફરી પાછા ઉગારશે. ત્યારે મહારાજ કહે છે કે હે પ્રજાજનો, હવે ચિંતા કરવાની જરૂર નથી, તમારા મહારાજ હવે આવી ગયા છે, માટે હવે પહેલાંની જેમ આનંદ, મોજ, શોખ અને સુખની રેલમ છેલ થશે.
અને પછી તો ભૂતિયો પણ આ સુંદરપુરમાં રહેવા લાગ્યો છે અને રાજકુમાર પોતાના પિતાજી અને પોતાની માતાને આટલી ખુશ જોઈ અને તે પણ ભાવુક થઈ જાય છે અને તે ભૂતિયાની પાસે આવીને કહે છે કે ભૂતિયા, તે મારું જે કામ કર્યું છે ને એના માટે હું તારી સાથે જન્મો જન્મ સુધી ઋણી રહીશ. ત્યારે ભૂતિયો હસે છે અને કહે છે કે રાજકુમાર, એ બધી વાતો છોડો અને ચાલો આપણે હવે આ સુંદરપુરમાં ફરવા તો નીકળીએ. અને તેઓ જેવા સુંદરપુરમાં ફરવા નીકળે છે ત્યારે એમની સામું રામુ દેખાય છે. ત્યારે રામુને જોતાની સાથે જ ભૂતિયો ત્યાં ઊભો રહી જાય છે અને કહે છે કે રામુ, તું અહીંયા શું કરી રહ્યો છે? ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, તે તો ત્રીસ દિવસની ચેલેન્જ આપી હતી અને ત્રીસ દિવસની અંદર સુંદરપુર તો જીતી લીધું, પરંતુ હવે હું અહીંયાથી જઈ રહ્યો છું કારણ કે મારા મહારાજની હાર થઈ છે અને તેઓ ભલે ગુપ્ત માર્ગે અહીંયાથી ચાલી નીકળ્યા, પરંતુ હું પણ એમની સાથે જઈશ અને તેઓ જે ભોયરા વાટે ગયા છે એ ભોયરું મને ખબર નથી કે ક્યાં નીકળશે, પરંતુ ગમે તેમ કરીને પણ હું મારા મહારાજને શોધી લઈશ. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો ને કહે છે કે રામુ, અમે આ સુંદરપુર જીતી લીધું છે અને સુંદરપુરમાં જેટલા માણસો વધ્યા છે ને એ પણ હવે અમારા છે, માટે તારે હવે કોઈ રાજાની પાસે જવાની જરૂર નથી અને આ સુંદરપુરનો મુખ્ય દ્વાર છે ને ત્યાં તારે પહેરેદારી સંભાળવાની છે. ત્યારે રામુ કહે છે કે પણ ભૂતિયા, હું આ નહીં કરી શકું. ત્યારે ભૂતિયો કહે છે કે મોટા ભાઈ, એક સમય માટે મને નાનો ભાઈ માનતા હતા ને, તો હવે નાનો ભાઈ ગણી અને આટલું મારું માની લો. ત્યારે રામુ માની જાય છે અને ભૂતિયાને અને રાજકુમારના ગળે મળે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.